નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. શહેરના સૌથી મોટા સ્મશાન ખાસવાડીનું પણ આઉટસોર્સિંગ થઈ ગયું. આજે સવારે તકલીફો પડી, કારણ કે નવા કોઈ કર્મીઓ હાજર જ નહીં. લાકડા પણ લાવવા પડ્યા અને એ પણ દર્શક મિત્રો, જે જલારામ ટ્રસ્ટ વર્ષોથી મફતમાં લાકડા આપતું હતું એના જ લાકડા લાવવા પડ્યા. આજે પહોંચ્યા સ્વેજલ ભટ્ટ સાથે કૌસ્તુભ ભટ્ટ, હાર્દિક જોશી અને અન્ય સામાજિક કાર્યકરો અને ખાસવાડી સ્મશાન પર કર્યું હલ્લાબોલ.
મેં એમને કીધું આખા શહેરનું એ લીધું, આ સેન્ટર છે. બધામાં એવું આ જગ્યા નથી. તમે રોડ પર ખાઓ ને ખાડામાં, ડામરમાં, લાઇટમાં ખાઓ, તમે પબ્લિકને ખાઈ જાઓ યાર. પણ આ જગ્યા એ નથી કે તમે પૈસા આપજો. હવે કૂતરા મૂતરે યાર વસ્તીમાં, એ રીતે થોડી હોય.
શું કહેશો તમે?
તમે આની પાવતી ક્યારે આપશો?
તમે બોલો.
પાવતી હજુ આપી નથી અમને. આજે સાહેબ જોડે વાત કરી છે.
હા,
હમણાં રજિસ્ટરમાં અમે નોંધ કરીએ છીએ જે મરણ.
તો રજિસ્ટરમાં ઓન the spot હવે આને મરણ દાખલો લેવાનો હોય. હમણાં હજુ તો સલાટવાળાથી આવે છે, બરાબર છે?
હા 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 હા, બરાબર.
આ લોકોએ ગોઠવ્યું છે. એનો મરણ દાખલા માટે પાવતી તમારી પાસે છે હમણાં?
ના, પાવતી નથી.
તમે આથી કોન્ટ્રાક્ટ પર આવ્યો છો ને તમે?
સાંભળો, એટલે સાહેબે અમને વાત કરી છે, પાવતીનો તમને ફોર્મેટ આપીશ, એ પ્રમાણે પાવતી આપશે એ લોકો, પાવતી બુક પણ આપશે.
હા હા હા, તો ક્યારે આપશે? આ લોકો પાસે તો જલારામ સેવા ટ્રસ્ટની તો બુક હોય છે, તો તરત અમને પાવતી આપી દે છે.
એ આજે વાત થઈ જાય. ના, બુક નથી, એ લોકો પણ રજિસ્ટરમાં જ લખે છે, રજિસ્ટરમાં જ લખે છે.
અરે અમને તરત જ મળી જાય છે.
હા, એટલે રજિસ્ટરમાં એન્ટ્રી પડે છે.
અને આ કર્મચારીઓ નથી, કર્મચારીઓ વગર આ છોકરાઓએ ગોઠવ્યું છે.
ના ના
હવે આ છોકરાઓ ભણતા છોકરાઓ, અમને ખબર છે કે કેવી રીતે ગોઠવવાનું છે?
ના ના,
તમે આજથી સવારથી કોન્ટ્રાક્ટ લીધો છે તો તમે અહીંયા છો તો તમને ખબર છે કે કેવી રીતે ગોઠવવાનું છે?
સ્ટાફ હતો જલારામ ટ્રસ્ટનો સ્ટાફ, એ લોકો અમને ત્યાં ગયા છે, થોડી ડિસ્કશન એટલા માટે અમને લેટ થયું છે ત્યાંથી, એટલા માટે.
ક્યાં છે સ્ટાફ? ક્યાં છે? હા તો સ્ટાફ હોય તો બોલાવો ને, તમે જઈને જઈને બોલાવો એમને, કેમ કે અમને થોડી સમજ પડવાની છે આ બધું.
હા, એમને વાત કરે છે, કયું કહું કહું છું. ના ના, બરાબર. હા
હમણાં સ્ટાફ છે અહીંયા તમારી પાસે અવેલેબલ છે?
છે, પણ એમને થોડો અનબનાવ થયો છે એટલે લોકો હડતાળ પર ઉતરી ગયા છે એટલા માટે એમને.
હા તો કયો અનબનાવ બન્યો છે તો એમને જોડે વાત કરો, એ તમારી જવાબદારીમાં આવે છે.
હવે એક એમની જોડે ડિસ્કસ એ જ અમે વાતચીત જ કરતા, એટલામાં આ ભાઈ એટલામાં આ થયું છે પ્રયત્ન.
અરે તમારી જવાબદારીમાં આવે છે, બોલાવો કે ના, અહીંયા બોડીઓ લાઈન લાગેલી છે તો પછી શું કરવાના છે?
હા હા, બોલાય હા, આવે છે આવે છે આવે છે આવે છે આવે છે આવે છે.
દર્શક મિત્રો, સ્વેજલ અને એક્ટિવિસ્ટોએ શું કહ્યું સાંભળો.
સર્વપ્રથમ તો એ કે Vadodara ની અંદર કોર્પોરેશનના પાપે Vadodara આખું પૂરમાં તો હેરાન થાય, જીવતે જીમ તો હેરાન થાય, પણ મર્યા પછી પણ શાંતિ નથી. મર્યા પછી પણ જ્યારે એ સદગત જે પણ હોય છે એમના પરિવારે જાતે લાકડા ગોઠવવા પડે, જાતે છાણા મૂકવા પડે, જાતે વ્યવસ્થા કરવી પડે. આ અંદર પાછળ વખારની અંદર જોયા હો, જે લાકડા મૂકવાના હોય છાપરાની નીચે બહાર ખુલ્લે આમ પલળી રહ્યા છે, એ લાકડા શું સળગશે, એ બોડીનું શું થશે, બધા જ પ્રશ્નાર્થ છે. પણ અહીંયા અધિકારીઓ આવવા તૈયાર નથી. આ તો સારું છે કે સવારથી સામાજિક કાર્યકરો તમામ સ્મશાનમાં આટાફેરા મારી રહ્યા છે અને આ પરિસ્થિતિને Vadodara ની બહાર આપ મીડિયાશ્રીના માધ્યમથી બહાર લાવી રહ્યા છે કે તંત્રની અંદર પોલમ પોલ છે. એક જે સંસ્થા છે જેની પાસે અનુભવ જ નથી સ્મશાન હેન્ડલ કરવાનો. અગર હું માની લો કે જેને ડ્રાઇવિંગ આવડતું જ નથી અને એને કાર સોંપી દેવામાં આવે તો એક્સિડન્ટ થવાનું જ છે. જે સંસ્થા પાસે કોઈ અનુભવ જ નથી, બેકગ્રાઉન્ડ જ નથી સ્મશાનનું હેન્ડલિંગ કરવાનું, એ સંસ્થા કેવી રીતે રાતોરાત ઓવરનાઇટ આખું સંસ્થાનું આ સ્મશાનનું સંચાલન કરશે? ખાસ કરીને Vadodara ની અંદર ખાસવાડી સ્મશાન કે જેની અંદર સૌથી વધારે બોડી આવતી હોય છે, ત્યાં આગળ શૂન્ય વ્યવસ્થા આજે છે. બધા આમથી તેમ બાય બાય ચારણી કરી રહ્યા છે. એક આ મોટું બેનર મારી દીધું છે અને ટોલ ફ્રી નંબર લખી દીધો છે, તો અહીંયા આગળ આવેલા સ્વજન ટોલ ફ્રી નંબર શોધે, સાઇટ પર જાય, આવા આવા ઉલ્લડ જવાબો મળી રહ્યા છે. તંત્રને બિલકુલ પડી નથી.
10 કરોડ 43 લાખ રૂપિયામાં જ્યારે 31 સ્મશાનનું આજે કોન્ટ્રાક્ટ આપ્યો ત્રણ કોન્ટ્રાક્ટરોને, તો જે સંસ્થા જલારામ સેવા ટ્રસ્ટ મફત સેવા આપતું હતું એને કાઢીને ખર્ચા કરીને વેપારીકરણ કરવાનો ધંધો જે કોર્પોરેશન શરૂ કર્યો છે, એક બીજી જાતનો એક ભ્રષ્ટાચાર જ છે, જેને લોકોને તકલીફો ભોગવવી પડે છે. આજે અહીંયા આવ્યા પછી લોકોને ડેડ બોડીને જાતે લાકડા ગોઠવવા પડે છે, છાણા શોધવા પડે છે. કોઈ જાતની વ્યવસ્થા નથી. જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો છે એને કોઈ જાતનો અનુભવ નથી અને એની પાસે કોઈ માણસો નથી, તો કેવી રીતે આ એણે કોન્ટ્રાક્ટ લીધો, એની તપાસનો વિષય બને છે. કૌસ્તુભ ભટ્ટ, સામાજિક કાર્યકર.
Vadodara શહેરમાં તમામ સ્મશાનમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ આપવામાં આવી. ખાસવાડી સ્મશાનમાં આજે બે ડેડ બોડી આવી છે. મૃતકોને લઈને પરિવારજનો આવ્યા છે. નથી કોઈ કોન્ટ્રાક્ટર, નથી કોઈ માણસ, નથી કોઈ વ્યવસ્થા. જાતે એ લોકોને કહે કે તમે છાણા જાતે લઈ આવો, જાતે પરિવારજનો લાકડા મૂકી રહ્યા છે, જાતે બધી વ્યવસ્થા કરવાની. જો જાતે કરવાની તો પેલા ફ્રીમાં હતું એ તમને કંઈ નડતું હતું? અને જે નથી વ્યવસ્થા તમારાથી નથી થતી ને હજારો લાખો કરોડો રૂપિયાના તમે 10 કરોડના કોન્ટ્રાક્ટ આપો છો, તે કોને કોન્ટ્રાક્ટ આપ્યા છે? કોન્ટ્રાક્ટના જે અધિકારી છે એ લોકોને શોધવા માટે અમે આખું સ્મશાન ફરીને છેક છેલ્લા 2-3 કલાક પછી અમને મળે કે કઈ છે, કઈ છે એના કોન્ટ્રાક્ટરો.
અને સ્મશાન સાવ રેડું મૂકી દેવામાં આવ્યું હતું.
તારે કોન્ટ્રાક્ટર એવું કે અમારી પાસે માણસો નથી, જે માણસ હતા એ જતા રહ્યા, નથી કામ કરતા. તો આ પ્રોબ્લેમ થોડી Vadodara શહેરનો છે. આ કોન્ટ્રાક્ટ આલતા પહેલાં કોઈ નિયમ ધારા ધોરણ બનાવી છે કે નહીં કે લોકોને આવી રીતે ડેડ બોડી જાતે જ કરવાનું છે, જાતે જ કરવાનું છે? આ સિસ્ટમ ચલાવી નહીં લેવાય. એ દિવેશભાઈને અમે કહીએ છીએ કે ઓફિસમાંથી બહાર નીકળ ભાઈ, અને વિસ્તારમાં અહીંયા અહીં જો સવારનો ફોન કર્યો કે અહીંયા એની વ્યવસ્થા જો તો આવતો નથી. આજે એ પરિસ્થિતિ સ્વજનો જાતે જાતે બનાવે, એમને એવું કહે છે કે અહીંયા વ્યવસ્થા નથી, તમે વડીવાડી લઈ જાઓ.
અને
આ સિસ્ટમ છે એમને કહેવા માટેની. અને આ જ રીતે કરોડો કરોડો રૂપિયા લેવાના છે એમને, બિલો પણ બનાવે તો પબ્લિકને એ નહીં સેવા નહીં આપવાની.
કોન્ટ્રાક્ટર ફેલ જાય તો કોર્પોરેશન પાસે શું વ્યવસ્થા છે?
આજે આ વડીલોને પૂછો તમે એમની શું પરિસ્થિતિ છે.
એક મિનિટ, કોન્ટ્રાક્ટર જો ફેલ જાય, એટલે માની લો કે કોન્ટ્રાક્ટરના માણસ, કોન્ટ્રાક્ટર એવું કહે છે કે કામ નથી કરતા, તો કોને કરવાનું છે? એટલે કોર્પોરેશન અથવા તો પહેલેથી ડિક્લેર જેવી રીતે સ્ટેટસમાં મૂક્યું હતું કે અમે કોન્ટ્રાક્ટરો રાખ્યા છે અને હવે બધું કરવું પડશે, એમ હવે અમારા માણસો કામ નથી કરતા એવું સ્ટેટસમાં તો એટલીસ્ટ મૂકે. જે પદાધિકારીઓ અધિક જેને જેને મૂક્યા હતા 2 દિવસ 3 દિવસ પહેલાં. એટલે માની લો કે કોન્ટ્રાક્ટરના માણસ કામ ના કરે તો કોર્પોરેશન પાસે બીજી વૈકલ્પિક વ્યવસ્થા શું છે ઇમિડિયેટ એક્શનમાં, કે બોડી બહાર રહેવા દેવાની સડવા માટે?
અમે લોકોએ જાતે આ જે છે અમે જાતે જ, અમને આવડતી તો નથી જ, પણ અહીંયા કોઈ માણસો જ નથી, કોઈ ઉપલબ્ધ જ નથી, એટલે જાત મહેનત જિંદાબાદ છે. અત્યારે મેં જાતે જ કરેલું છે બધું. વધારે કશું કહેવા જેવું છે નહીં સાહેબ, કોઈ શબ્દ નથી. જ્યારે માણસની અંતિમ ક્રિયાની અંદર આટલી નિંદનીય પ્રવૃત્તિ થતી હોય તો એના માટે કોઈ જ શબ્દ નથી આપણી કોર્પોરેશન માટે. શું થયું છે શું નહીં થયું અમને નહીં ખબર. અમારા જે પાડોશી છે, સ્વજન ગયા છે, અમે ખુદ આઘાતમાં છે ને અહીંયા આવ્યા પછી બીજો એક આઘાત મળે છે કે અહીંયા માણસો છે નથી, કોન્ટ્રાક્ટરને સોંપી દેવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટર કહે છે કે મારી પાસે માણસો નથી, તમે બોડી બીજે લઈ જઈ શકો છો. તો આનાથી નિંદનીય પ્રવૃત્તિ બીજી કોઈ ના કહેવાય.
કોન્ટ્રાક્ટર તમારું નામ છે કે તમે સામાજિક કાર્યકર છો અને તમે તો જલારામ મંદિરમાંથી?
અમે કઈથી જલારામ, અમારે સ્વજન અહીંયા લઈને આવી રહ્યા છે. અમે જલારામમાંથી નથી સાહેબ, સલાટવાડા વિસ્તારના અમે સ્વયંસેવકો છે સાહેબ.
દર્શક મિત્રો, આ કામ માધુરી એજ્યુકેશન ટ્રસ્ટને સોંપવામાં આવ્યું છે. આવી ત્રણ જ એજન્સીઓ છે. કોઈ રંજનાબેન ખારવા પણ ત્યાં દેખાયા.
પડી આ લોકોની.
એ લોકો ખબર નહીં સર, અત્યાર સુધી તો બધું સારું જ ચાલતું હતું. પછી અચાનક શું થઈ ગયું કે એમને ઉપરથી કંઈક ફોન આવ્યો અને તો અમે બધું જ એમની સાથે ચાર ચાર દિવસની મિટિંગ કરી છે. પછી એકદમ જ એ લોકોએ બંધ કરે. તે છતાં મેં એમને વાત કરેલી કે જો અમે નવા લાવીશું તો બરાબર સેટ નહીં થશે, તમે રહો થોડા દિવસ, એવું લાગે તમને નહીં ફાવતું પછી કંઈ નહીં, આપણે બીજા માણસો તમે મને સેટ કરી આપજો. તે કે ના, અમે રહીશું ને આમ તેમને બધી વાત થઈ ગઈ ને પછી એ લોકોએ આ રીતે કર્યું.
તમારું નામ શું મેડમ?
Ranjanaben Kharwa, Madhuri education trust president છું.
ક્યાંથી છો તમે?
અત્યારે અમને જે જૂનો સ્ટાફ છે ને એ લોકોને જ રાખેલા છે.
કઈ છે?
એ આ બધા છે ને.
કોણ છે આ બધા?
પહેલાં પહેલાં
સલાટવાડા વિસ્તારના કાર્યકર્તાઓ છે.
બોલો બોલો બેન, તમે શું વ્યવસ્થા કરી?
અમારે જે છે ને, જે આપણે જલારામ ટ્રસ્ટ છે ને, એમાંથી જે એમની સાથે 4-5 દિવસથી વાત થઈ છે ને એ લોકોને આપણે વાત કરી કે તમે મેન પાવર સપ્લાય આપણા જે 10 માણસો હતા, એ લોકોએ કીધું હા પાડી. અત્યાર સુધી એ લોકોએ કામ કર્યું.
આજે છોકરાઓએ.
દર્શક મિત્રો, બપોરે જ કમિશનરે આરોગ્ય અધિકારી ડૉક્ટર દેવેશ પટેલને બરાબર ખખડાવ્યો હોવાની માહિતી છે અને તેથી ડૉક્ટર દેવેશ પટેલ ખુદ બહુ વર્ષે ખાસવાડી સ્મશાન પહોંચ્યા અને શું કહ્યું સાંભળો.
મારો પગાર એમને નહીં મળ્યો, મહિનાનો બંધ કરીને કે જાઓ, અમે ઘરે કેને ચલાવે?
સાહેબ, એવું કીધું છે ને કે કોઈની બી રોજી રોટી નહીં છીનવામાં આવે, તો તમારી રોજી રોટી છીનવે તારા સાહેબને પકડવાના.
બસ બસ.
આ કોન્ટ્રાક્ટ સ્ટેન્ડિંગ કમિટીના કહેવાથી આવ્યો છે, મેં નથી કર્યું.
પણ સાહેબ, તમે તો ઇન્ટરવ્યુ આપો છો.
પ્રક્રિયા કરવી પડે, પ્રક્રિયા અમે કરી, પણ સ્ટેન્ડિંગના સભ્યોના કહેવાથી અમારે
પ્રક્રિયાની અંદર આજે તો છાણા નહીં, ઘાસ નથી સાહેબ.
તમારે શું કામ અહીંયા આવવું પડ્યું?
આજથી અમે 7 તારીખથી જે સંસ્થાઓને આજે કામગીરીની સોંપણી કરી છે, એમાં જે અલગ અલગ પ્રકારે સવારે કામગીરી કરતા હતા, એવા જે અત્યારે પહેલાં જ જે લોકો અહીંયા કામ કરતા હતા એ લોકો અચાનક કોઈ કારણોસર અત્યારે નથી અહીંયા, એટલે એ વ્યવસ્થાનું નિરીક્ષણ કરવા અને એનું આયોજન કરવા માટે કે આવતીકાલથી આપણે વધારાના માણસો બીજે ક્યાંકથી મૂકી શકીએ અને એનું આયોજન કરીને એને સારી રીતે વ્યવસ્થા જળવાય એના માટેનું અહીંયા આવ્યો છું.